જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં છે. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, તમે જે જોઈ રહ્યા છે તે 555 શેરડી છે. 555 શેરડી છે એ રસની શેરડી છે. જ્યારે રસની સિઝન હોય છે ત્યારે મિનિમમ એના ભાવ 100ની બહાર હોય છે માર્કેટની અંદર. ને તડકાનું વાતાવરણ વધારે હોય, ઉનાળો સારો તપો હોય તો 555 130 સુધીની માર્કેટ એની હોય છે. વધી વધીને 150 સુધી પણ ખેડૂતને પહોંચ ભાવ આપે છે માર્કેટમાં. પણ ખેડૂત મિત્રો, આ 2થી 3 વર્ષની અંદર 555 શેરડીની અંદર મોસ્ટ ઓફ, એટલે કે અમારા વિસ્તારની અંદર જે તળાજા મહુવા તાલુકો છે, એ શેરડીમાં ઉત્પાદનમાં શ્રેષ્ઠ સારું એવું ઉત્પાદન કરે છે. તો તેની અંદર તમે જુઓ તો અત્યારે 555 નંબરની શેરડીની અંદર સુકારા જેવું કંઈક એવું વસ્તુ આવી ગઈ, એટલે કે ઊભે ઊભો છોડ બળી જાય છે. હા મિત્રો, બળવાનું કારણ પણ તમને કહું છું કે એ બળે છે તો કેવી રીતે? કોઈ પણ ઝાડ હોય, કોઈ પણ ખડ હોય, કોઈ પણ બિયારણ હોય, કોઈ પણ પાક હોય, કોઈ પણ મૂળ હોય, તો મૂળની અંદર કંઈક હોવાના કારણે બળતું હોય કે જતું રહેતું હોય. આ વસ્તુ એવી નથી મારો ભાઈ, ઉપરથી શરૂ થાય નીચે પૂર્ણ થાય. હવે તમે વિચાર કરો, હવે આમાં શું તકલીફ છે એ હજી સુધી અમને કોઈને ખેડૂતને ખબર નથી પડી. બને ત્યાં સુધી લેબોરેટરી કરવા મોકલી છે, જેના કારણે આગળના આપને એમાં કંઈક જાણવા મળે ખેડૂત મિત્રો, એવું બધાનું કહેવું છે. તો વાત કરવાની છે શેરડી. તમે જોઈ શકો છો, સરસ મજાની શેરડી છે. બોલેરા ભરાઈ રહ્યા છે, મજૂરો કટિંગ કરી રહ્યા છે. અત્યારે આપણે 40 રૂપિયાના ભાવે નીરાવ કહેતા માલઢોરને નાખવા માટે આપણે શેરડી અત્યારે આપી દીધી છે. એનું કારણ એક જ છે ખેડૂત ભાઈઓ, કે આ ન કરી શકીએ તો આપણા આજે 30 રૂપિયા કે 40 રૂપિયા જે કાંઈ આપણે આવે છે આ બોલેરાના મણના ભાવે દઈએ છીએ, તો એ પણ ન આવી શકે. એનું કારણ એક જ છે કે શેરડી બધી સુકારાની અંદર ઝપટમાં આવી જાય તો સુકારો, સુકારો ને સુકારો. છેલ્લે ઓલા કેમ દિશવાળી મારી અને સળગાવી દેવામાં આવે છે અને જે કાંઈ કટિંગ હોય એને આપણે ખાતરની અંદર ભેળવી દે અથવા એનું ખાતર કરવામાં આવે, એટલે એને ખાડમાં નાખી દેવામાં આવે છે, એટલે ખાતર ભેગું ભળી જાય છે. એટલે મિત્રો, આપણે નીરાવમાં કાઢી નાખ્યો છે. તો ખેડૂત મિત્રો, જે કોઈ ભાઈઓને સુકારાનો પ્રશ્ન હોય તો વહેલી તકે માલની અંદર, એટલે કે માલઢોરમાં જો શેરડીનું થતું હોય તો કરી નાખજો. એનું કારણ એક જ છે ખેડૂત મિત્રો, એકવાર સુકારો એન્ટ્રી કરી છે, 8 દિવસની અંદર તમારા ઘેરાની અંદર તમારી શેરડી 50% નાબૂદ થઈ જશે. પછી તમે કંઈ ન કરી શકો. SagarBhagudakhedut channel like કરો, સપોર્ટ કરો આવા નવા નવા વીડિયો જોવા માટે. જય જવાન, જય.